કેમ છો મિત્રો? આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવવાના છે. તેના માટે મેં સાબુદાણા 3 કલાક માટે પલાળી રાખેલા હતા અને પછી ચાળણીમાં કાઢી લીધેલા છે. ત્યારબાદ આપણે ઝીણા સમારેલા બટાકા, ઝીણા સમારેલા ટામેટાં, લીલા મરચાં, સિંગદાણા, રૂટીન મસાલો, ખાંડ, તલ અને તેલ જોશે. તો ચાલો આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું. તો એના માટે આપણે એક પેનમાં પહેલાં થોડું તેલ લેવાના છીએ. તેલને આપણે ગરમ કરવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે સૌપ્રથમ સિંગદાણાને તળી લેવાના છે. તળાઈ ગયેલા છે. તળાઈ જાય પછી આપણે એને કાઢી લેવાના છે. તમે આમાં સિંગદાણાનો ભૂકો પણ નાખી શકો છો. સિંગદાણા તળી ગયા છે. હવે આપણે એમાં લીલા મરચાં આખા નાખવાના છે. ત્યારબાદ આપણે હવે એમાં જીરું નાખવાના છે. જીરું સંતળી જાય પછી આપણે એમાં લીલા મરચાં નાખવાના છે. અને બટાકા કાચા સમારેલા છે એ અંદર નાખી દેવાના છે. હવે એમાં આપણે મીઠું નાખી અને બટાકાને ચડવા દેવાના છે.
માટે ઢાંકી દેવાનું છે. થોડી વાર પછી આપણે જોઈ લેવાનું તો બટાકા થોડા અધકચરા ચડી ગયા છે. ત્યાર પછી આપણે એમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દેવાના છે. ફરીથી એને આપણે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે આપણે એને ઢાંકી દેવાનું છે. ફરીથી આપણે ચેક કરી લઈશું. હવે આપણે એમાં જે સાબુદાણામાં 3 કલાક પહેલાં પલાળ્યા હતા તે અંદર એડ કરી દેવાના છે. ત્યારબાદ એમાં આપણે જે શિંગદાણા તળીને રાખ્યા હતા તે એડ કરવાના છે. મીઠું આપણે ઓલમોસ્ટ થોડુંક પહેલાં નાખ્યું હતું, એટલે સ્લાઇડ જ નાખવાનું છે. હળદર અંદર મેં એડ કરી દીધું છે. સોરી, મારો વિડીયો જરાક બંધ થઈ ગયો હતો. મરચુંને હળદર નાખી દીધા પછી આપણે એમાં તલ નાખવાના છે અને ટામેટાં નાખ્યા હતા એટલે થોડીક અંદર ખાંડ નાખવાની છે. પછી આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે, ઓકે, હલાવી દેવાની છે. આમાં તમે લીલા ધાણા જો ખાતા હોય ઉપવાસમાં તો તમે અંદર નાખી શકો છો. મસાલો, મરચું તમે ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તીખું, મોળું જેવી રીતે તમે ખાતા હોય એવી રીતે આમાં તમે નાખી શકો છો. થોડી વાર માટે આપણે એને ફરીથી ઢાંકી દેવાનું છે. થોડી વાર એને આપણે જોઈ લેવાની. તો સરસ મજાની છુટ્ટી એકદમ દાણેદાર સાબુદાણાની ખીચડી થઈ ગઈ છે. ઉપવાસમાં ખવાય એવી સરસ મજાની ટેસ્ટી અને એકદમ છૂટા દાણાની આપણે સાબુદાણાની ખીચડી તૈયાર છે. તમે એને દહીં સાથે સર્વ કરી શકો છો.